નેક ટેક અને ધરમની આયા તો પાણે પાણે વાત, સંત અને સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. કાઠિયાવાડની ધરતી સંતોની ધરતી છે. મિત્રો, અહીંયા એવા વીરવર પુરુષો, દાતારો અને સુરવીરો જન્મ્યા છે. એમાંય ચલાળાના આપા દાન મહારાજ કાઠી કુળ ઉજ્જવળ કર્યું તે તો બંધારણ વાના, સંભારે સુખ ઉપજે દુઃખ ભંજણ દાના. એક વખત આપા દાન મહારાજ પોતાના જે સેવકો અને સાધુ સંતોનો જે મેળાવડો હતો એની સાથે તરણેતર, જે આજનું થાન જે કહેવાય છે, એની બાજુનું એક તરણેતરની જગ્યા છે, આજે વિશ્વવિખ્યાત જ્યાં મેળો ભરાય છે, ત્યાં આપા દાન મહારાજ પોતાના સંઘ સાથે મેળાવડો કરવા અને યાત્રા કરવા તરણેતર તરફ પ્રયાણ કરે છે. વચ્ચે એક ગામમાં એક લૂંટવાની વૃત્તિથી એક ટોળું એમની ઉપર આક્રમણ કરે છે અને એનો એક મુખ્ય માણસ જે બાદમાં એક દેહાણ જગ્યાનો પોતે મોટો સ્થાપક બને છે. સાહેબ, દાન મહારાજની અને કાઠિયાવાડના જે સૌરાષ્ટ્રના જે સંતોની તાકાત શું છે એ વાત હું તમને કરી દઉં કે લૂંટવાની વૃત્તિથી સંઘ ઉપર જ્યારે આક્રમણ કરવામાં આવે છે ત્યારે આપા દાન મહારાજની વિનંતીથી એ બહારવટિયાની મનોવૃત્તિ આખી બદલી જાય છે અને પોતે એક સંત તરફ સમાગમ થઈ જાય છે. જ્યારે વાત કરવામાં આવી યાત્રાળુઓને જમાડવાની, ત્યારે પૂછવામાં આવ્યું કે આમાં શું બની રહ્યું છે, દેગની માલપા શું બની રહ્યું છે? ત્યારે સામેના માણસ જે બહારવટિયા હતા એને જવાબ આપ્યો કે બાપુ, આમાં તો અમે ખીર રાંધીએ છીએ. હકીકતમાં ખીર હતી નહીં, એની અંદર રંધાતો હતો શિકાર. પણ જે સૌરાષ્ટ્રના જે સંત હતા આપા દાન મહારાજ, એના સંતત્વ અને તપના જે પરિણામે હકીકતમાં જે શિકાર રંધાતો હતો એમાંથી શિકારની જગ્યાએ જ્યાં છીબું ઉગાડવામાં આવ્યું તે હકીકતમાં માલપા ખીર હતી. આ તો આ સંતોની તાકાત છે કે એક શિકારમાંથીની જો એક ખીર બની જતી હોય અને એક લૂંટારામાંથી એક સંત બની જતો હોય. સાહેબ, જે આજનું સાયન્સ ન કરી શકે, જેને આજનું વિજ્ઞાન ન કરી શકે, એ વખતના સંતો એવું કરી આપતા હતા. જય વીરદેશ કાઠિયાવાડ, જય દાન મહારાજ.